ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડ: અંકલેશ્વરની રોયલ એકેડમી કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતું ડુપ્લિકેટ માર્કશીટ કાંડ. દિલ્હીનો ભેજાબાજ વોન્ટેડ જાહેર. ધોરણ દસ અને બાર અને આઈટીઆઈની નકલી માર્કશીટ માત્ર દસથી પંદર હજારમાં બનતી હતી. દિલ્હીના ઠગ દિલ્હીથી માર્કશીટ બનાવી કુરિયર કરતા હતો. પોલીસે ડુપ્લિકેટ માર્કશીટ સહિત કોમ્પ્યુટર મળી પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરી. અંકલેશ્વરના છેવાડાના ગામો મદ્રેસાના મૌલવી વિધર્મી મહિલા જોડે લગ્નની લાલચે દુષ્કર્મ આચર્યું. સ્મેલવાળું પાણી પીવડાવીને મહિલાને અર્ધબેભાન કરી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચર્યું. લગ્ન કરવા સાથે ધર્મ પરિવર્તન કરવા દબાણ કરી, જો ન કરે તો બદનામ કરવાની ધમકી આપી. મહિલા દ્વારા પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ, ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ કલમ ચાર ગુનો નોંધી તપાસ શરૂ કરી. પાનોલી ઈસમે આ ઈસમની ત્વરિત અસરથી પોલીસે ધરપકડ કરી મેડિકલ પરીક્ષણ કરાવી દસ દિવસના રિમાન્ડ મેળવી તપાસ શરૂ કરી. સુરક્ષા સામે સવાલ. વાગરા સાયખા જીઆઈડીસી બોઇલર બ્લાસ્ટમાં ત્રીજો મૃતદેહ મળતા મૃત્યુઆંક ત્રણ. સુરક્ષા સામે અનેક સવાલો યથાવત. દોષિત કંપનીના માલિકો અને જવાબદાર સરકારી અધિકારીઓ સામે તાત્કાલિક અને કડક કાયદીય કાર્યવાહી કરવાની માંગ.